Welcome back to, ફરી એકવાર સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, હાલ આપણે ચર્ચા કરવાના છીએ કે ઓરી રોગમાંથી પૂછવાય એવા તમામ પ્રકારના IMP MCQ વિશે. તો ચાલો શરૂઆત કરીએ. ઓરી રોગ કઈ જાતિના વિષાણુ એટલે કે વાયરસથી થતો રોગ છે? આ પ્રશ્ન જીએમસી MPHW 2021માં પૂછાઈ ચૂક્યો છે. તો ઓરી રોગ જે છે એ કેના દ્વારા ફેલાય? તો અહીં લખ્યું છે પેરામાઇક્સો જાતિના જે વાયરસ હોય છે એના દ્વારા ફેલાતો રોગ છે. એટલે અહીંયા આપણો ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, ઓરી એટલે કે જે મિઝલ્સ કયા વાયરસથી થાય છે? વેરિસોલા જોસ્ટર, વેરિયોલા, પેરામિક્સો કે HIV? તો એ આપણે ખબર હોવી પડે કે પેરામિક્સો વાયરસ જે છે એના દ્વારા આ ઓરી રોગ જોવા મળે છે. અને આ પ્રશ્ન જે જામનગરની FHW 2021ની પરીક્ષામાં પૂછાઈ ચૂક્યો છે. ઓરી કયા સૂક્ષ્મ જીવમાંથી થતો રોગ છે? એ છે આરએમસી FHW 2017માં પૂછાયેલો પ્રશ્ન કે ઓરી જે છે એ કેમાંથી થતો રોગ છે? તો તમને બધાને ખ્યાલ હશે કે વિષાણુ એટલે કે વાયરસ દ્વારા ફેલાતો રોગ એટલે કે ઓરી. ત્યારબાદ આગળ જોઈએ ચોથા નંબરનો પ્રશ્ન, ઓરીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલા દિવસનો હોય છે? 15, 5, 10 કે 18? તો અહીંયા આપણો જવાબ બનશે ઇન્ક્યુબેશન પીરિયડ એટલે કે રોગ ઉદ્ભવન અવધિ, કે જ્યારેથી રોગ શરૂ આપણે લાગુ પડ્યો હોય અને તેનું જે પ્રથમ લક્ષણ દેખાય ત્યાં સુધીનો જે સમયગાળો હોય એને આપણે રોગ ઉદ્ભવન અવધિ કહીએ, જેને ઇંગ્લિશમાં આપણે ઇન્ક્યુબેશન પીરિયડ કહીએ છીએ. અને આ પ્રશ્ન જે છે એ 2017માં પૂછાયેલો હતો. દક્ષની ઉંમર 4 વર્ષની છે. તેને ઓચિંતો તાવ આવે છે. થોડા દિવસથી શરદી હતી, આંખો ગેગી થઈ ગઈ હતી અને કાલથી તેના મોં પર લાલાશ દેખાય છે. તેના પડોશમાં કેટલાક બાળકોને આવી તકલીફ થાય છે, તો દક્ષને કઈ બીમારી હોઈ શકે? તો મિત્રો, અહીં તમે જોઈ લો કે બાળક જે છે એની નાની ઉંમર આપેલી છે, એને તાવ આવતો હતો, શરદી, એ સાથે તરીકે આંખો ગેગી થઈ જવી, આ બધા લક્ષણ કેના છે? તો કે આ બધા લક્ષણ જે છે એ ઓરી રોગના છે. એટલે અહીંયા આપણો જવાબ બનશે બી, એટલે કે જે મિઝલ્સ, અહીંયા આપણો સાચો જવાબ બનશે. અને આ જ પેપર આરએમસીનું એફએસડબલ્યુમાં પૂછાઈ ચૂકેલો પ્રશ્ન છે. ત્યારબાદ આગળ જોઈએ, ઇન્દિરાનગરમાં ઓરીના કેસો જોવા મળે છે તો કઈ પ્રવૃત્તિ હાથ ધરશો? બીમાર બાળકોને ઓરીની રસી આપવાની, બીમાર બાળકોને ડોક્સીસાયક્લિન આપવી, ક્લોરિનેશન કરવું કે ફોગિંગ કરવું? તમને બધાને ખ્યાલ હોવો પડે કે જ્યારે ઓરીનો રોગચાળો ફાટી નીકળે ત્યારે એ જે બાળકો હોય અહીંયા આપણે બીમાર બાળકો હોય એને ઓરીની રસી આપતા હોઈએ છીએ. આ ઉપરાંત તરીકે અહીંયા આપણે વિટામિન એ પણ આપતા હોઈએ છીએ. આગળ જોઈએ, ઓરીનો ફેલાવો કઈ રીતે થાય છે? હવા, પાણી, માખી કે મચ્છર દ્વારા? તો મિત્રો, ઓરી જે રોગ હોય છે એ કઈ રીતે ફેલાય છે? તો કે ઓરી રોગ જે છે એ મિત્રો હવા દ્વારા ફેલાતો રોગ છે, એટલે કે બિંદુ સંક્રમણ દ્વારા, કે ઓરી જે વ્યક્તિ થઈ ગયેલ હોય એના જે બિંદુ હોય એને અન્ય દ્વારા હવાના સંપર્કમાં વ્યક્તિના આવવાથી એ ફેલાય. અને આ જવાબ એ માન્ય રાખ્યો હતો. આરએમસી MPHW 2017માં પૂછાયેલો પ્રશ્ન છે. કોપ્લિક સ્પોટ કયા રોગમાં દેખાય છે?
તો આ પ્રશ્ન જે છે એ અત્યાર સુધી ત્રણ વખત પૂછાઈ ચૂક્યો છે કે આરએમસીમાં MPHW 2021માં, એ ઉપરાંત તરીકે જીએમસી અને આરએમસી 2021માં. ઓકે, કોપ્લિક સ્પોટ કયા રોગમાં દેખાય છે? તો તમને બધાને ખ્યાલ હોવી પડે કે આપણી જે ઉપરની જે દાઢ હોય ત્યાં વાદળી રંગના એટલે કે ભૂખરા રંગના જે દાણા જોવા મળે છે એને આપણે કોપ્લિક સ્પોટ કહીએ અને એ આપણે અહીંયા ઓરી રોગમાં જોવા મળે છે, એટલે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, Koplik spot is the diagnostic sign, એટલે કે આ કોપ્લિક સ્પોટ જે હોય એનું નિદાન કયા રોગમાં કરવામાં આવતું હોય છે? તો એનું નિદાન જે છે મિત્રો એ મિઝલ્સ એટલે કે ઓરી રોગમાં એનું નિદાન થતું હોય છે. ઓરી શેનાથી થતો રોગ છે? તો ઓરી ખબર જ છે કે વાયરસ દ્વારા થતો રોગ છે. આગળ જોઈએ 11 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી ઓરી રોગનો કારક કયો છે? RNA paramyxo virus, DNA paramyxo virus, H pertussis કે વેરીસેલા વાયરસ? તો અહીંયા આપણો જવાબ બનશે ઓપ્શન એ, આરએનએ પેરામિક્સો વાયરસ દ્વારા ઓરીનો ફેલાવો થાય છે. ઓરી રોગના કારકને કયા નામથી વર્ગીકરણ કરવામાં આવે છે? તો ઓરી જે રોગ છે એને મોરબીલી વાયરસ અહીંયા, એટલે આપણો ઓપ્શન એ અહીંયા આપણો સાચો બને છે કે ઓરી રોગ જે છે એને આપણે મોરબીલી વાયરસ તરીકે વર્ગીકરણ કરતા હોઈએ છીએ. ઓરી રોગનો કારક આરએનએ પેરામિક્સો વાયરસ જે છે એના બાબતે કયું વિધાન સાચું છે? તો કે આ વાયરસ જે છે એ ગરમી અને સૂર્યકિરણોમાં નાશ પામે છે. વાયરસનું બાહ્ય આવરણ કાંટેદાર હોય છે. વાયરસને મોરબીલી વાયરસ તરીકે વર્ગીકરણ કરવામાં આવે છે. આપેલા તમામ. તો મિત્રો, આ ત્રણેય બાબતો એ આરએનએના વાયરસ બાબતે સાચી છે કે એ ગરમી અને સૂર્યમાં નાશ પામે, એનું આવરણ કાંટેદાર હોય અને મોરબીલી વાયરસ તરીકે આપણે એને વર્ગીકરણ કરીએ છીએ. આગળ જોઈએ 14 નંબરનો પ્રશ્ન, ખસરા એ કયા રોગનું બીજું નામ છે? અછબડા, ઓરી, રૂબેલા કે શીતળા? તો ખસરા જે રોગ જે છે એ ઓરીનું બીજું નામ છે. રસીકરણથી મટાડી શકાય તેવા રોગોમાં સૌથી ઊંચું મૃત્યુ પ્રમાણ કયો રોગ ધરાવે છે? ઓકે, એ મૃત્યુ પ્રમાણ લખવાનું ભૂલી ગયો છે કે રસીકરણથી તમે જે મટાડી શકો એમાં સૌથી વધારે પ્રમાણમાં મૃત્યુ થતો એવો રોગ કયો? તો અહીંયા એ આવશે સી ઓપ્શન સાચો છે, એવો રોગ છે ઓરી. 5 વર્ષની ઉંમરના બાળકોમાં મરણના મુખ્ય કારણ પૈકી કેટલા ટકા મૃત્યુ ઓરીથી થાય છે? તો તમને બધાને ખ્યાલ હોવો પડે કે 5 વર્ષથી નીચેની ઉંમરના જે બાળકો હોય એમાં સૌથી વધારે જો કોઈ મૃત્યુ થતું હોય તો એ રોગ છે ઓરી રોગ, અને એ ઓરીને કારણે ટોટલ મૃત્યુના 2% મૃત્યુ ઓરી રોગના લીધે થાય છે. ત્યારબાદ 17 નંબરનો પ્રશ્ન, કયા વર્ષે ઓરીનો સમાવેશ સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમમાં કરવામાં આવ્યો હતો? તો કે 1985ની સાલમાં સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ એટલે કે યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન જે પ્રોગ્રામ હતો યુઆઈપી, કે જેનું પૂરું નામ થશે યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામમાં વર્ષ 1985ની સાલમાં તેનો સમાવેશ થયેલો છે. ત્યારબાદ આગળ જોઈએ, ઓરી રોગનો સંક્રમણનો સ્ત્રોત કોણ છે? મચ્છર, માખી, દૂષિત પાણી કે ઓરીનો દર્દી? તો તમને બધાને ખ્યાલ હોવો પડે કે ઓરી રોગ જે છે એનો સંક્રમણ એટલે કે ફેલાવો કોણ કરે? તો કે ઓરી જેને થયેલો છે એ દર્દી પોતે જ. ઓરી રોગનું પ્રસારણ માધ્યમ જણાવો. બિંદુ સંક્રમણથી, દર્દી દ્વારા સ્ત્રાવથી દૂષિત થયેલી વસ્તુઓ દ્વારા, એ અને બી બંને કે આપેલ પૈકી એક પણ નહીં. તો અહીંયા આપણો ઓપ્શન સી એ સાચો જવાબ બનશે કે ઓરી રોગ છે એનું પ્રસારણ એ બિંદુ સંક્રમણથી તેમજ દર્દીના સ્ત્રાવથી દૂષિત થયેલી વસ્તુઓ દ્વારા પણ થાય છે. ત્યારબાદ આગળ 20 નંબરનો પ્રશ્ન, ઓરી રોગનો દર્દી કેટલા દિવસ સુધી ચેપ ફેલાવી શકે છે? એટલે કે ઓરીનો જે દર્દી હોય કુલ કેટલા દિવસ સુધી એ સંક્રમણનો સ્ત્રોત તરીકે એટલે કે ચેપ ફેલાવવા માટે સક્ષમ છે? તો તમને બધાને ખ્યાલ હોવો પડે કે ટોટલ દિવસ આવશે સી ઓપ્શન, 4 દિવસ. 4 દિવસ દાણા નીકળ્યા પહેલાંના અને દાણા નીકળ્યા પછીના 4 દિવસ, એવી રીતે ટોટલ 8 દિવસ એ પોતે ફેલાવી શકે છે. ત્યારબાદ 21 નંબરનો પ્રશ્ન, ઓરીનો ચેપ કયા માર્ગથી શરીરમાં પ્રવેશ પામે છે? તો ઓરી જે છે એ આપણા શ્વસન તંત્ર દ્વારા આપણા શરીરમાં પ્રવેશ પામતો હોય છે. ઓરી બાબતે કયું વિધાન સાચું છે? આ રોગ શિયાળો અને વસંત ઋતુમાં વધારે જોવા મળે છે. આ રોગ બિંદુ સંક્રમણથી ફેલાય છે. ઝૂંપડપટ્ટી વિસ્તાર અને સામાજિક રીતે પછાત વિસ્તારના બાળકોમાં ચેપ લાગવાનો ભય વધારે હોય છે. આપેલા તમામ. તો અહીંયા આપણો ડી જવાબ એ સાચો બનશે, આપેલા તમામ. 23 નંબરનો પ્રશ્ન, માતા દ્વારા મળતી રોગપ્રતિકારક શક્તિ બાળકને ઓરી સામે કેટલા માસ સુધી રક્ષણ આપે છે? તો અહીંયા આપણો ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે, 6 માસ સુધી રક્ષણ આપે છે. ખામીયુક્ત સેલ મેડિએટેડ રોગપ્રતિકારક શક્તિવાળા બાળકોમાં કયો રોગ થવાની શક્યતા વધારે હોય છે? તો જે બાળકો હોય એમને ખામીયુક્ત સેલ મેડિએટેડ જે રોગપ્રતિકારક શક્તિ હોય એ બાળકોમાં ઓરી રોગ એટલે કે મિઝલ્સ થવાની શક્યતા વધારે રહેલી છે. પ્રકાશ સહન ન કરી શકો એટલે કે જેને આપણે ફોટોફોબિયા કહીએ છીએ, આ લક્ષણ એ કયા રોગમાં જોવા મળે છે? તો અહીંયા ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. આ લક્ષણ જે છે એ તમને ઓરી રોગમાં જોવા મળે છે. ત્યારબાદ આગળ 26 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી ઓરી રોગના લક્ષણો કયા છે? પ્રકાશ સહન ન કરી શકો, શરદી, ઉધરસ, તાવ અને આંખોમાં લાલાશ, આંસુ આવવા, આપેલા તમામ. તો અહીંયા મિત્રો આપણો જવાબ બનશે ડી, કે આપેલા તમામ એ ઓરીના લક્ષણો છે, એટલે ઓપ્શન ડી.
ઓરી રોગનો વિસ્ફોટક અવસ્થાની શરૂઆત શરીરના કયા ભાગમાંથી થાય છે? બરડામાંથી, કાન પાછળ ભાગથી, પગમાંથી કે નાકમાંથી? તો કાનની પાછળના ભાગમાં ભૂખરા રંગની જે ફોલ્લીઓ જોવા મળે એ ઓરીનો વિસ્ફોટક તબક્કાની શરૂઆત જણાવે છે. ઓરી મટી ગયા પછી કયો રોગ થવાની શક્યતા વધારે રહેલી છે? જો તમને ઓરી થઈ ગયેલો હોય તો જે બાળકને ઓરી થાય એની રોગપ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય, એનામાં પોષણનું સ્તર નીચું આવી જાય, જેના કારણે આપણને અહીંયા ટીબી રોગ થતો જોવા મળે છે. ત્યારબાદ આગળ જોઈએ 29 નંબરનો પ્રશ્ન, મેડિકલ ઓફિસર દ્વારા લક્ષણો મુજબ ઓરી રોગનું નિદાન થયેલ હોય તેને કયા પ્રકારનો કેસ કહેવાય? સંભવિત કેસ, ચોક્કસ કેસ, એ અને બી બંને કે આપેલા પૈકી એક પણ નહીં? તો અહીંયા આપણો જવાબ રહેશે સંભવિત કેસ, કે મેડિકલ ઓફિસર જે હોય એના દ્વારા ઓરીના લક્ષણો જોઈને એને જો નક્કી કરેલું હોય તો એને આપણે સંભવિત કેસ કહીશું. સ્પષ્ટ રીતે તરીકે ચોક્કસ કેસ ના કહી શકાય. ચોક્કસ કેસ ક્યારે કહેવાય? ચાલો જોઈએ. તો કે પ્રયોગશાળા દ્વારા જ્યારે અનુમોદિત થયેલો કેસ હોય એને આપણે ચોક્કસ કેસ કહીશું. એટલે અહીંયા આપણો જવાબ બનશે ઓપ્શન બી, કે પ્રયોગશાળામાં નિદાન થઈ ચૂક્યું છે અને ચોક્કસપણે સ્પષ્ટીકરણ થયેલું છે કે આ ઓરીનો જ કેસ છે, એને આપણે ચોક્કસ કેસ કહીશું. ત્યારબાદ 31 નંબરનો પ્રશ્ન, ઓરી રોગની કોમ્પ્લિકેશન સ્થિતિનું ઉદાહરણ કયું છે? એટલે કે ઓરી રોગ જ્યારે જટિલ પરિસ્થિતિમાં આવે એના ઉદાહરણ અહીં જણાવવાનું છે. તો કે મધ્યકર્ણનો ચેપ લાગે, નિમોનિયા, વિટામિન એની ખામીથી કુપોષણ થવું કે આપેલા તમામ. તો અહીંયા આપણો ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે કે આપેલા તમામ એની જટિલતાના ઉદાહરણો રહેલા છે. 32 નંબરનો પ્રશ્ન, ઓરીના દર્દીને ઝાડા ઉલટીના ગંભીર કેસમાં ખાલી જગ્યા ફ્લુઇડ ચડાવવામાં આવે છે. એટલે કે જો ઓરીનો દર્દી હોય એને ગંભીર રીતે જ્યારે ઝાડાની પરિસ્થિતિ ઉદ્ભવે ત્યારે એને આપણે કયું ફ્લુઇડ આપીએ? તો ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે, એને આપણે આઈવી ફ્લુઇડ આપતા હોઈએ છીએ. 33 નંબરનો પ્રશ્ન, ઓરી રોગના ઝાડા ઉલટીના સામાન્ય કેસમાં જીવનરક્ષક ઘોળ તરીકે કયું પ્રવાહી આપવામાં આવે છે? ઓઆરએસ, પેરાસિટામોલ, બકરીનું દૂધ કે ઠંડા પીણા? તો અહીંયા આપણો જવાબ આવશે એને આપણે ઓઆરએસ. અને ઓઆરએસનું પૂરું નામ શું થાય એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. એ ઉપરાંત તરીકે ઓઆરએસમાં રહેલું કન્ટેન્ટ એ આપણે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ પર રાખેલું છે, જો મિત્રોએ ન જોયું હોય તો જોઈ લેજો. આગળ જોઈએ 34 નંબરનો પ્રશ્ન, જો બાળકોમાં બીટોટ સ્પોટ જેવી વિટામિન એની ખામી જણાય તો 4થી 6 અઠવાડિયા બાદ કેટલામો ડોઝ આપવો જોઈએ? જો તમે અગાઉ ડોઝ આપી ચૂક્યા હોય અને બીટોટ સ્પોટ જેવી એ બાળકમાં વિટામિન એની ખામી જણાય તો 4થી 6 અઠવાડિયા પછી તમારે ત્રીજો ડોઝ આપવાનો થાય છે. ત્યારબાદ 35 નંબરનો પ્રશ્ન, ઓરીની રસી કયા પ્રકારની રસી છે? તો મિત્રો, તમને ખબર હોવી પડે કે લાઈવ એટેન્યુએટેડ વેક્સિન આવે અને કિલ્ડ આવે, એટલે કે જીવંત અને મૃત. તો ઓરીની જે રસી છે એ જીવંત રસી છે. ઓરી રૂબેલાનો પ્રથમ ડોઝ ક્યારે આપવામાં આવે છે? તો તમને બધાને ખ્યાલ હશે, જે આપણે રાષ્ટ્રીય રસીકરણ પત્રક જોઈએ છે એમાં 9થી લઈને 12 મહિનાની જ્યારે બાળકની ઉંમર થાય ત્યારે ઓરી રૂબેલાનો પ્રથમ ડોઝ આપણે આપીએ છીએ. 37 નંબરનો પ્રશ્ન, ઓરીના પ્રથમ ડોઝની માત્રા જણાવો. ઓરીનો જે ડોઝ આપવામાં આવે છે એની માત્રા છે 0.5 ml, એટલે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. એમઆરનો પ્રથમ ડોઝ ક્યાં આપવામાં આવે છે? ચામડીની નીચે, ચામડીના પ્રથમ પડમાં, સ્નાયુમાં કે મોં દ્વારા? તો ચામડીની નીચે આપવામાં આવતું હોય છે, જેને આપણે સબક્યુટેનિયસ કહીએ છીએ. શું કહીએ છીએ? સબક્યુટેનિયસ, કે જે 45 અંશે આપવામાં આવતું હોય છે. ત્યારબાદ આગળ જોઈએ, એમઆરનો પ્રથમ ડોઝ કયા અંગ પર આપવામાં આવે છે? તો તમને બધાને ખ્યાલ જ હશે કે આપણે જે એમઆરની વેક્સિનેશન કરીએ એ બાળકના જમણા હાથના બાવડામાં આપતા હોઈએ છીએ. એમઆરનો ડોઝ કેટલા અંશે આપવામાં આવે છે? અગાઉ જ આપણે જોયું કે ચામડીની નીચે, એટલે કે સબક્યુટેનિયસમાં જ્યારે વેક્સિનેશન કરાય ત્યારે એનો જે અંશ હોય છે એ 45 અંશ રહેવા પામે છે. 41મો પ્રશ્ન, એમઆર રસીનો જો બીજો ડોઝ ક્યારે આપવામાં આવે છે? એટલે કે મિઝલ્સ રૂબેલાની રસીનો બીજો ડોઝ ક્યારે અપાય? તો તમને બધાને ખ્યાલ હશે કે 16થી લઈને 24 મહિનાની જ્યારે બાળકની ઉંમર થાય ત્યારે એને બીજો ડોઝ આપવાનો થતો હોય છે. ત્યારબાદ અંતિમ અને લાસ્ટ પ્રશ્ન કે મિઝલ્સ રૂબેલા રસીનો ડોઝ બાળકને કેટલા વર્ષની ઉંમર સુધી આપી શકાય? તો બાળક જ્યારે 5 વર્ષનું થાય ત્યાં સુધી આ બાળકને આ રસી આપી શકાતી હોય છે. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને PDF મેળવવા માટે આપણી ટેલિગ્રામ ચેનલને હાલ જ જોડાઈ જાઓ. Thank you very much.